જૂનાગઢના ભેસાણમાં અયોધ્યામાં શ્રી રામચંદ્ર પ્રભુની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ગંગેશ્વર મહાદેવ મંદિર સુધી અક્ષત કળશ યાત્રા નીકળી હતી. જૂનાગઢ જિલ્લાના સમગ્ર તાલુકા તેમજ ગામડાઓમાં અયોધ્યાથી આવેલા શ્રી રામચંદ્ર પ્રભુના અક્ષત કળશને ભક્તો ઠેર ઠેર વધાવી રહ્યા છે. હિન્દુ ધર્મનું આસ્થાનું કેન્દ્ર અયોધ્યા નગરીમાં તારીખ 22 જાન્યુઆરીના રોજ પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, જેમાં ભારતભરના સંતો મહંતો અને દેશ વિદેશના પ્રભુ શ્રી રામચંદ્ર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કરોડો ભક્તો સીધા જોડાવાના હોય, જેને લઈ હિન્દુ સંગઠન, વિશ્વ હિન્દુ પરિષદ, સાધુ સંતો દ્વારા ગુજરાતભરમાં અક્ષત કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે આજે ભેસાણ શહેરના મુખ્ય માર્ગો પર થઈ ગંગેશ્વર મહાદેવ મંદિર સુધી હજારો ભક્તો દ્વારા આ કળશ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં અયોધ્યાથી આવેલ 52 અક્ષત કળશ અલગ અલગ ગામડાઓમાં મંદિરે આપવામાં આવ્યા છે. સંયોજક ચિંતનભાઈ ઉધડ, અમિતભાઈ વેગડા, વિજયભાઈ ભટ્ટી સહિત અનેક તેમજ હિન્દુ સંગઠનના સ્વયંસેવકો અને મહંત સુખરામદાસ બાપુ દ્વારા ધર્મસભાનું આયોજન કરી કાર સેવકોને સન્માનિત કરવામાં આવ્યા હતા અને સમગ્ર જિલ્લો જય શ્રી રામના નાદ સાથે ગુંજી ઉઠ્યો હતો.
જૂનાગઢ જિલ્લો અને ભેસાણ તાલુકો, એટલે 22 તારીખ, 22 જાન્યુઆરી, હા, આવતી 22 તારીખ તો ભારતભરમાં જે હિન્દુઓ વાટ જોતા હતા, હિન્દુ ધર્મના લોકો, તો અયોધ્યાની અંદર શ્રી રામચંદ્ર પ્રભુની પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય અને એના નિમિત્તે જે અક્ષય કળશ હોય છે તો એ ભેસાણમાં એની યાત્રા નીકળેલી છે. અને આમાં ભવ્યથી ભવ્ય એટલે 42 ગામના લોકો અને સાધુ સંતો બધા જ જોડાયેલા હતા. તો સુખરામદાસ બાપુ જે ખાખી બંડી મેંદરડા આપણી સાથે છે, આપણે આ ખાસ વાત કરીશું. બાપુ, હવે હિન્દુઓ વાટ જોતા હતા અને તમે જોઈ શકો છો કે આ પ્રશ્ન લટકેલો હતો, આ ખાસ કાર્યક્રમ કરવામાં આવેલો છે. હવે શ્રી રામચંદ્ર પ્રભુ જે એમની પ્રાણ પ્રતિષ્ઠા કાયમી માટે થવાની છે.
જય શ્રી રામ. જેવી રીતે આપણા વર્ષો જૂના 500 વર્ષ પહેલેથી ભગવાન શ્રી રામજીના મંદિરનો વાદ અને વિવાદમાં હતા, તો એના અંત આવી ગયા છે. આપણા દેશની અંદર સનાતન ધર્મના ઉપાસનાની સાધનાની જે આ સનાતન ધર્મના અમારા ભક્તો છે વર્ષોથી રાહ જોતા હતા, હવે એના સુખદ અંત આવી ગયા છે. આવનાર જે 22 જનવરી છે, 22 જનવરીના રોજ ભગવાન શ્રી રામજીને દિવ્ય અને ભવ્ય પ્રતિષ્ઠા અયોધ્યાની અંદર થવા જઈ રહી છે. એ અયોધ્યાની અંદર મને પણ ત્યાં નિમંત્રણમાં સમાવેશ કરવામાં આવ્યું છે, મને પણ ત્યાં અયોધ્યાની અંદરથી નિમંત્રણ આવ્યું છે. તો એ અયોધ્યામાં પ્રતિષ્ઠામાં હું તો હાજરી આપીશ અને ભગવાન શ્રી રામજીને પ્રાર્થના કરીશ કે અમારું જે ભેસાણ ગામ છે અને અમારું જે સૌરાષ્ટ્ર ગુજરાત ભારત દેશ છે એની અંદર શાંતિની સ્થાપના થાય. અને મિત્રો, આજે ભારત દેશની અંદર ભગવાન શ્રી રામજી તો ઠીક, 33 કોટી દેવી દેવતાઓની આ જન્મભૂમિ છે. તો આ જન્મભૂમિમાં આપણને બધાને ભગવાને જે મનુષ્ય દેહ આપ્યા છે, તો મનુષ્ય દેહ ભક્તિ કરવા માટે આપ્યા છે, મનુષ્ય દેહ સત્કર્મ કરવા માટે આપ્યા છે. એટલે મનુષ્ય તું બડા મહાન હે, મનુષ્ય તું બડા મહાન હે, મનુષ્ય માત્ર મહાન છે. તો ભગવાનની સાધના અને ઉપાસના કરો અને 22 જાન્યુઆરીના રોજ મારું ગામ અયોધ્યા બને એના માટે અમે જે અમારા ચોથા સ્તંભ, જેવી રીતે ધર્મના ચાર સ્તંભ છે, ચાર સ્તંભની અંદર અમારા એક સ્તંભ મીડિયા છે. તો આ મીડિયા કર્મીના ભાઈઓને માધ્યમથી તમારે ઘેરે જે અરે આમ તમને પ્રતિષ્ઠાના દેખાડવામાં આવે ત્યારે તમે ખૂબ તમારો રાજીપો વ્યક્ત કરો અને ભગવાન શ્રી રામજીની તમે તમારા ટીવીની અંદર જ ભગવાનની આરતી કરો અને તમારું ગામ અયોધ્યા બને એના માટે તમે તમારા ગામમાં શણગાર કરો. નાના નાના બાળકોને ખૂબ સારા નવા નવા કપડાં પહેરાવીને મારું ગામ અયોધ્યા બને એના માટેના તમે તૈયારી કરો. કારણ કે જો રામ કો લાએ હૈ હમ ઉનકો લાએંગે. ભગવાન શ્રી રામજીને જે લાવ્યા છે આપણે એમને ફરી વખત લઈ આવશું. અને ભગવાન શ્રી રામજી તો આવી ગયા છે, પણ આપણું હજી કૃષ્ણ ગોકુળની અંદર વૃંદાવનની અંદર હજી રાહ જોઈ રહ્યા છે. આપણે હજી વૃંદાવનની અંદર કૃષ્ણ ભગવાનને પણ મથુરામાં લઈ આવવાના છે. એટલે આપણું ગામ અયોધ્યા બને 22 જનવરીના રોજ એના માટેની આપણે બધા તૈયારી કરીએ. અને આજ રોજ ભેસાણ ગામની અંદર આપણે 52 કુંભ વિતરણ કરવામાં આવ્યા છે. જેવી રીતે અયોધ્યાની અંદરથી અક્ષત આવેલા છે, તો એ અક્ષતને 52 કુંભની અંદર ભરવામાં આવ્યું અને 52 ગામને વિતરણ કરવામાં આવ્યા છે. એટલે જ્યારે 22 તારીખના રોજ આપણું ગામની અંદર જ્યારે આમ પ્રતિષ્ઠા થતી હોય તો એ અક્ષતને આપણે ખીચડી બનાવીને આપણે સૌ ભગવાનના પ્રસાદ લઈએ અને ભગવાન સૌનું કલ્યાણ કરે એના માટે પ્રયત્ન કરીએ. જય જય શ્રી રામ.
હવે તમે જોઈ શકો છો કે હિન્દુ ધર્મના લોકો ખાસ જે આ દિવસની વાટ જોતા હતા અને સરકારો તો આઝાદ થયા તો 75 વર્ષ પછી પણ આ કામ ન થયું હોય, એટલે ખાસ મોદી સરકાર ખાસ આવેલી છે અને સાધુ સંતોએ તો વર્ષોના વર્ષ જે આની લડત ચલાવેલી હોય, હિન્દુ ધર્મના લોકોએ પણ ખાસ લડત ચલાવેલી. હવે 22 તારીખ પ્રાણ પ્રતિષ્ઠા, એટલે તમે જોઈ શકો છો કે શ્રી રામચંદ્ર પ્રભુનો વનવાસ એટલે કાયમી માટે હિન્દુઓની જે પેઢીઓને પેઢી દર્શન કરે, વનવાસ તો ખતમ. અને તમે જોઈ શકો છો કે સંતોનું આ ખાસ કામ છે, ખાસ તો સંતોએ આ લડત ખાસ કરેલી હોય અને સરકારે સુપ્રીમ કોર્ટને તમે જોઈ શકો છો કે આમાં તો વર્ષોથી આ લડત ચાલતી આવતી હતી. આજે નરેન્દ્ર મોદી સાહેબ ખાસ કરીને આ પ્રાણ પ્રતિષ્ઠા 22 જાન્યુઆરી અને ભારતભરના એટલે 33 રાજ્યોના સાધુ સંતો તો તાતા લાગશે અહીંયા, અને વિશ્વભરના હવે તમે જોઈ શકો છો ત્યાં એરપોર્ટ પણ ખાસ કરવામાં આવેલું છે, એટલે વિશ્વની ફલક પણ અયોધ્યામાં 22 તારીખે આ દેખાશે અને ખાસ આ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. Mahesh Kathiria, GTV news, Bhesan.
Mahesh Kathiria, GTV news, Junagadh.